શ્રીમદ ભાગવત દસમો સ્કંધ ત્રેવીસમો અધ્યાય, yagn patnio per krupa. ગોપકુમારો કહે છે, હે કૃષ્ણ, હે અમારા ચિત્તચોર શ્યામ સુંદર, નયનાભિરામ બલરામ, અમને ભૂખ લાગી છે, અમારી ક્ષુધા શાંત થાય તેવો કંઈક ઉપાય કરો. સુખદેવજી કહે છે, શ્રી કૃષ્ણ એમની વિનંતી સાંભળીને કહે છે કે અહીંથી થોડે દૂર મથુરાની બ્રાહ્મણ પત્નીઓ છે, એની પાસે તમે જાઓ. આ બ્રાહ્મણ પત્નીઓ છે ને એ ભગવાનની ભક્ત છે. થોડેક દૂર વેદવાદી બ્રાહ્મણો સ્વર્ગની કામનાથી આંગીરસ નામનો યજ્ઞ કરે છે. યજ્ઞશાળામાં જઈ અને કહેજો કે અમે શ્રી કૃષ્ણ અને બલરામજીના કહેવાથી અહીં આવ્યા છીએ, અમને થોડાક ભાત અને ભોજનની સામગ્રી આપો. ભગવાન આવી રીતે કીધું એટલે ગોપ બાળકો બધા નીકળે છે. બ્રાહ્મણની યજ્ઞશાળામાં ગયા, એની પાસેથી ભગવાનની આજ્ઞા પ્રમાણે અન્ન માગ્યું, દંડવત પ્રણામ કર્યા, હાથ જોડીને કહે છે કે પૃથ્વીના મૂર્તિમંત દેવતા બ્રાહ્મણો, તમને વિનંતી છે, અમે વ્રજના ગોવાળો છીએ, શ્રી કૃષ્ણ અને બલરામજીની આજ્ઞાથી તમારી પાસે આવ્યા છીએ અને અહીંથી થોડેક દૂર બલરામ કૃષ્ણ ગાયો ચરાવવા માટે આવ્યા છે, એમને બધાને ભૂખ લાગી છે, તો આપ લોકો અમને થોડાક ભાત આપો. તમે તો ધર્મનો મર્મ જાણો છો, આપની શ્રદ્ધા હોય તો ભોજનાર્થીઓ માટે થોડોક ભાત આપો. જે યજ્ઞ દીક્ષામાં પશુ બલિ થાય છે અને સોમ સૌત્રમણી યજ્ઞમાં દીક્ષિત પુરુષનું અન્ન ન ખાવું જોઈએ. આ સિવાય બીજા કોઈ પણ સમયે કોઈ પણ યજ્ઞમાં દીક્ષિત પુરુષનું અન્ન ખાવામાં કોઈ દોષ નથી.
બ્રાહ્મણો પાસે અન્ન માગવાની વાત કરી, પણ બ્રાહ્મણો કંઈ એના પર ધ્યાન નથી આપતા. એ તો સ્વર્ગનું ફળ ઈચ્છતા હતા, તુચ્છ ફળ. એ માટે મોટા મોટા કર્મમાં વ્યસ્ત હતા. બ્રાહ્મણોની જ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ તો એ હજી બાળક જ છે, પણ પોતાને મોટા જ્ઞાન વૃદ્ધ માનતા હતા કે અમે મોટા જ્ઞાની છીએ. દેશ, કાળ અને અનેક પ્રકારની સામગ્રીઓ, જુદા જુદા યંત્રો, અનુષ્ઠાનની પદ્ધતિ, ઋત્વિજ, બ્રહ્મા વગેરે યજ્ઞ કરનારા, અગ્નિ દેવતા, યજમાન, યજ્ઞ યજ્ઞ અને ધર્મ, આ બધાય રૂપમાં એકમાત્ર ભગવાન જ પ્રગટ રૂપે રહેલા છે. એ જ ઇન્દ્રિયાતીત પરબ્રહ્મ ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં ગોપકુમારો દ્વારા ભોજન માગે છે. ભગવાને પણ એક સાધારણ મનુષ્યને જ માન્યા છે, એમનો આદર ન કર્યો, હા કે ના કાંઈ ન કીધું. ત્યારે ગોપ બાળકો નિરાશ થઈને કૃષ્ણ પાસે આવીને બધી વાત કરે છે. જગતના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ હસવા લાગ્યા છે. ગોપ બાળકોને સમજાવે છે કે સંસારમાં અસફળતા તો વારંવાર મળે જ છે, એનાથી નિરાશ ન થવું જોઈએ. તદુપાકર્ણ્ય ભગવાન પ્રહસ્ય જગદીશ્વર વ્યાજહાર પુનર્ગોપાન દર્શય લોકે કિમ ગતિમ. ગોપકુમારોને કહે છે કે તમે એમની પત્ની પાસે જાઓ અને એમને કહો કે કૃષ્ણ અને બલરામ અહીંયા આવ્યા છે, એ ભોજન જોઈ છે, એટલે જેટલું ઈચ્છશો તેટલું તે ભોજન તમને આપશે. એ મને બહુ પ્રેમ કરે છે. ગોપ બાળકો બ્રાહ્મણની પત્નીઓ પાસે જાય છે. સુંદર વસ્ત્ર અલંકારોથી સજી ધજીને બધી બેઠી હતી અને પ્રણામ કરી અને ગોપકુમારો કહે છે કે શ્રી કૃષ્ણ અહીંથી થોડેક દૂર પધારેલા છે, એને તમારી પાસે મોકલા છે. અને ગોવાળિયાઓ અને બલરામજીની સાથે કૃષ્ણ ગાયો ચરાવતા ચરાવતા અહીં દૂર સુધી આવી ગયા છે. એમને અને એના મિત્રોને ભૂખ લાગી છે, એના માટે કંઈક ભોજન આપો.
આ બધી બ્રાહ્મણ પત્નીઓએ ઘણા દિવસથી ભગવાનની મનોહર લીલાઓ સાંભળી હતી. એનું મન ભગવાનમાં લીન થઈ ગયું હતું, મગ્ન થઈ ગયું છે. અને એ ઉત્સુક રહેતી હતી કે કોઈ પ્રકારે ભગવાનના દર્શન થઈ જાય. અને કૃષ્ણ આવ્યા છે એ વાત સાંભળીને તો અધીરી બની. મોટા મોટા વાસણોની અંદર બહુ જ સ્વાદિષ્ટ ચારેય પ્રકારના ભોજન લઈ અને નીકળે છે. એના ભાઈ, બંધુ, પતિ, પુત્રો એ રોકે છે, છતાંય ભગવાન કૃષ્ણ પાસે જવામાં નદીઓ જેમ સમુદ્રને મળવા માટે નીકળે ને એવી રીતે ઘરેથી નીકળી ગઈ, કોઈની પરવા ન કરી. હું કામ ન જાય? કેટલાય દિવસથી પવિત્ર કીર્તિ ભગવાન શ્રી કૃષ્ણના ગુણ, લીલા, માધુર્ય, સૌંદર્ય વગેરેનું વર્ણન સાંભળી સાંભળીને એના ચરણો ઉપર પોતાનું હૃદય ન્યોછાવર કરી દીધું હતું. બ્રાહ્મણ પત્નીઓએ જઈને જોયું કે યમુનાને કિનારે ગોવાળિયાથી ઘેરાયેલા બલરામજીની સાથે કૃષ્ણ આમ તેમ ફરે છે. એના શ્યામ શરીર ઉપર સોનેરી પીતાંબર ઝળહરે છે. ગળામાં વનમાળા લટકી રહી છે. મસ્તક ઉપર મોર પીંછનો મુકુટ છે. અંગ અંગમાં રંગીન ધાતુઓથી ચિત્રામણ કરી રાખ્યું છે. નવી નવી કુંપળોના ગુચ્છ શરીર ઉપર લગાડીને નટ જેવો વેશ બનાવ્યો છે. એક હાથ પોતાના સખા ગોપ બાળકના ખંભા પર રાખ્યો છે અને બીજા હાથમાં કમળનું પુષ્પ નચાવી રહ્યા છે.